આજે આપણે બનાવીશું મેંગો કેન્ડી, જે બજારમાં મળે છે ને તેવા ટેસ્ટ સાથે અને કાંઈ પણ ભેળસેળ વગર. એક વખત ચાખશો એટલે ખૂબ જ મજા આવી જવાની છે. આપણે પછી એક કડાઈમાં દૂધ લઈ લઈશું, તેને ધીમા તાપે આપણે ગરમ કરવા મૂકી દઈશું. ધીમે ધીમે ગરમ થાય ત્યાં સુધી આપણે ફરીથી એક વાટકામાં દૂધ લઈશું અને એમાં આપણે થોડોક મિલ્ક પાવડર ઉમેરીશું અને પછી એ બરાબર ઉમેરીને આવી રીતે દૂધ ગરમ થઈ જાય એટલું પછી એની સાથે આપણે મિક્સ કરી દઈશું અને ફરીથી આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું અને એમાં આપણે થોડી ખાંડ અને પછી આપણે એલાયચી પાવડર નાખીશું. જ્યાં સુધી દૂધ એટલું બધું ઘાટું ગરમ ન થઈ જાય ત્યાં સુધી ગરમ કરી રાખીશું અને પછી આવું મલાઈ જેવું થઈ જાય પછી આપણે તેને ઠંડુ કરવા મૂકી દઈશું અને એમાં થોડીક આપણે પિસ્તા ને એવું ઉમેરી દઈશું. પછી આપણે ઠંડુ કરવા સાઈડમાં મૂકેલું હશે ને આવી રીતે આટલું ઘાટું થઈ જાય પછી એમાં આપણે થોડો કેરીનો રસ નાખીશું અને થોડો કલર પણ ઉમેરીશું, જેથી કરીને એકદમ ઓરેન્જ ટાઈપ લાગે. અને પછી આપણે આઈસ કેન્ડીની અંદર તેમને ભરી લઈશું અને આપણે તેને ફ્રીઝરની અંદર આવી રીતે સેટ કરીને મૂકી દઈશું. પછી ફ્રીઝરમાં આવી રીતે કેન્ડી જામી જાય પછી આપણે તેને ટેસ્ટ કરીશું એટલે ખૂબ જ મજા આવશે. તેને આપણે સર્વ કરીશું. ખરેખર તમે એક વખત આવા ટેસ્ટ સાથે કેન્ડી બનાવશો, ખૂબ જ મજા આવી જવાની છે. અને આવા વીડિયો જોવા માટે આપણા પેજને ફોલો કરી દેજો. Thank you.